આજે ઉપસ્થિત રહ્યા છે અને આપણાને આપણા નેતાઓએ આ પ્રોજેક્ટના વિરોધના સમર્થનમાં જે વચન આપ્યા છે જે માર્ગદર્શન ટેકો આપવાની જે ખાતરી આપી છે એના માટે આપણે એમને જોરદાર તાલીઓથી એમને એમનો આભાર માનીએ અને એમના જુસ્સાના કારણે એમની વાત ના કારણે આપણી પણ તાકાત વધી છે એટલે હું એક બે સૂત્ર બોલાવું છું તમે જોરદાર બોલશો એ વિનંતી છે સૌથી પહેલા બધાને જોહાર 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 જય આદિવાસી જય આદિવાસી આપણે આજની આ સભામાં જે પણ વાત જતન બાઈ જતનભાઈએ આપણી ભાષામાં જે એન્કરિંગ કર્યો સંચાલન કે તો આ હાઇડ્રો પાવર પ્રોજેક્ટ અહીં આવે અને આપણા વિસ્થાપિત થઈએ તો આ ભાષા બંધ થઈ જાય તો મજા આવે આ ભાષા બંધ થઈ જાય આપણી સંસ્કૃતિ બંધ થઈ જાય આ જમીન સાથે નાતો બંધ થઈ જાય મજા આવે તો આ સરકાર કરવા માંગે છે જમીન તો જાય ભાષા જાય સંસ્કૃતિ જાય આપણો ઇતિહાસ જાય તો આ હાલત ઉભી થઈ શકે છે આ જે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ ના તરફણ જે લોકો વાત કરે છે એ સરકારના લોકો હોય એના ધારાસભ્ય હોય સાંસદ હોય એમને આ વાતની ખબર નથી એ લોકો આ વાત કરતા નથી તો આવતા દિવસોમાં આપણે આ જે પ્રોજેક્ટના વિરોધની જે સંઘર્ષ સમિતિ છે એ સંઘર્ષ સમિતિમાં 51 સભ્યો છે 51 સભ્યો ભેગા થઈને અને બીજા પણ જેટલા મિત્રો એ સંઘર્ષ સમિતિમાં જોડાવા માંગતા હોય 51 સંઘર્ષ સમિતિના સભ્યો અને હજુ પણ આ સંઘર્ષ સમિતિમાં જોડાવા માંગતા હોય આવતા દિવસોમાં એ સંઘર્ષ સમિતિને આપણે મીટિંગ કરીશું અને મીટિંગ કર્યા પછી આંદોલન આગળ કેવી રીતના લઈ જવું એને સફળતા સુધી આ જેમ અનંતભાઈએ પાર્ક આપી રિવરલિંગ પ્રોજેક્ટનું આંદોલન ચલાવ્યું અને જે કાર્યક્રમની જાહેરાત કરી અને તેના સાંસદ કલેક્ટર સરકાર બધા કહે છે કે આ પ્રોજેક્ટ બંધ કરીએ છીએ એ જે ડર એમણે ત્યાં ફેલાવ્યો છે એ ડર છોટા ઉદેપુર પણ અહીના સાંસદ ને ધારાસભ્યને ધારાસભ્ય એના તંત્ર આપણે ફેલાવવાનું છે ફેલાવાનો છે ને તો આ સંઘર્ષ સમિતિ ની સાથે બધા ખુબ કામ કરવું પડશે ગામડે ગામડે એક એક વ્યક્તિ સુધી આ હાઈડ્રો પાવર પ્રોજેક્ટ ના વિરોધ ની જે વાત છે એ લઈ જવાની છે લઈ જવાની ને આનો સમર્થન કરનારા એમ કે છે કે હાઈડ્રો પાવર પ્રોજેક્ટ થાય તો લોકોને રોજગારી મળે એવું બોલે છે એવું કહે છે બધાને વિસ્થાપિત કર્યા પછી કઈ રોજગારીની વાત કરે છે કેવડિયામાં તમે શું આપ્યું અમે તો એમ કેવા માંગીએ છીએ કે આ હાઇડ્રોપાવર પ્રોજેક્ટની તરફને ખરનારા સાંસદ ધારાસભ્ય સરકારના જે પણ લોકો હોય તમે લોકો એક સમિતિ બનાવો સાંસદ ધારાસભ્ય તાલુકા જિલ્લા પંચાયતના સભ્ય સરપંચ એની સમિતિ બનાવો સાથે અમે અને આવો પ્રોજેક્ટ દેશમાં જ્યાં પણ થયો હોય મહારાષ્ટ્રમાં થયો હોય ઝારખંડમાં થયો હોય ઓરિસ્સામાં થયો હોય મધ્યપ્રદેશમાં થયો હોય છત્તીસગઢમાં થયો હોય જ્યાં પણ આવો પ્રોજેક્ટ થયો હોય ત્યાં જો સ્થાનિક લોકોને રોજગારી મળી હોય ત્યાંના લોકો ખુશ હોય એવી જો તમને માહિતી હોય તો અમે સંઘર્ષ સમિતિ સાથે અમે એ વિસ્તારની મુલાકાત કરવા માંગીએ છે એનું નેતૃત્વ એનો સાંસદ કરે કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ એનું નેતૃત્વ એનો ધારાસભ્ય કરે કરવું જોઈએ કે નહીં એનો કલેક્ટર કરે એનો એસપી કરે અમે તમારી સાથે તમે કો જગ્યાએ આવીને લોકોને પૂછવા માંગીએ છે કે આ પ્રોજેક્ટ તમારી તમને ફાયદો થયો જો એ લોકો કે થયો તો પછી આપણે વાત કરીશું પણ જો એમ માહિતી મળે આવા પ્રોજેક્ટ આવતી વિસ્થાપન થવા અમારી ભાષા જાય અમારી સંસ્કૃતિ જાય અમારો ઇતિહાસ જાય અમારી જિંદગી પતી જાય જો કોઈ લોકો કે તો તમારે બીજી વાર મારી ધ્યાન નહી આવવા આપણે જોઈએ કરવો જોઈએ બધા તૈયાર છો બધા તૈયાર છો એક એક તૈયાર આ દો

કે ના હોય સમર્થન માં આયા હોય પત્રકાર મિત્રો પોલીસ મિત્રો જે પણ હોય એ બધાને આપણા જોહાર અને જોરદાર તાળીઓ થી આપણે ફરી આભાર માનીએ અને ફરી હું શુભકામનાઓ આપું અને આપણો કાર્યક્રમ પૂરો કરીશું લડેંગે જય